નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, હિન્દુ દેવી દેવતાના અપમાન બાબતે મનસુખભાઈ રાઠોડ ઉપર ફરિયાદ થઈ હતી. ત્યારબાદ મિત્રો મનસુખભાઈ રાઠોડની પોલીસે ધરપકડ કરી છે. પરંતુ મિત્રો ક્યારેક ક્યારેક વસંત ચાવડા પણ જે છે આ રીતની વાતચીત કરતા હોય છે, જેને લઈને મિત્રો ઘણા લોકો હવે વસંત ચાવડાને પણ ફોન કરી રહ્યા છે અને વસંત ચાવડાને આપી રહ્યા છે ધમકી. કારણ કે મિત્રો વસંત ચાવડા પણ કેટલીક વાર આવેશમાં આવી અને આવી વાતો કરી દેતા હોય છે, જેને લઈને મિત્રો લોકો વસંત ચાવડાને પણ કહી રહ્યા છે કે હવે મનસુખ રાઠોડની બકરી તો ડબ્બે પુરાઈ છે, પરંતુ હવે વસંત ચાવડા તું પણ બોલવામાં ધ્યાન રાખજે, નહીંતર હવે તારો વારો આવી જશે. તેમજ મિત્રો વસંત ચાવડા સાથે ઉગ્રતાથી પણ વાતચીત કરવામાં આવી છે, જે અંગેનું રેકોર્ડિંગ હાલ ખૂબ જ વાયરલ થયું છે. તો મિત્રો તમે પણ સાંભળો વસંત ચાવડાને કોણે આપી છે આ ધમકી અને મિત્રો આ અંગે તમે શું માનો છો એ પણ તમે comment કરીને ચોક્કસથી જણાવજો. તેમજ મિત્રો તમે આપણી ચેનલ ઉપર નવા છો તો ચેનલને હાલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં પેલું બેલ આઇકનને પણ દબાવી દેજો.
હા, વસંતભાઈ ચાવડા, કેમ છો?
જી મજા. કોણ
લક્ષ્મણસિંહ રાજપૂત બોલું, ઘણા આમ આણંદથી બોલું છું.
બોલો?
મારો વતન તો છે થરાદ તાલુકાનું લાખણી ગામનો.
બોલો.
હા, એટલે ભાઈ મનસુખભાઈને તો બકરી ડબ્બા પે ગઈ છે, ફોન ઉપાડતોય નથી.
હા
એને કહો થોડુંક આવો માતાજી વિશે ને આવું બધું ખરાબ ન ભાષા બહુ વાપરે.
હા, તો હવે ઈ મારે થોડું એને કહેવા જવાય, અમે તો અમારી રીતે સમજાવીએ છીએ.
ના, આપણે આ જો હવે એ કાંઈ કહેતો હતો કે માતાજીની બચાવ, હવે કોણ બચાવવા આવશે કહો?
એ બધું પતી ગયું ભાઈ. હવે તમારું અત્યારે ફોન કરવાનું કારણ કયો મને?
મારે કારણ એવું કહું, તમે થોડું વધારે પડતું બોલો છો અમુક છે ને.
હું વધારે પડતું બોલું છું?
અરે એનો કહેવાનો મતલબ એ છે કે હવે સમાજ,
ના ના, હું વધારે પડતું હું બોલું છું ઈ મને કયો.
ભાઈ તમે આમ કહો છો કે આ ઘોડીવાળી મેટર કેવી ચાલે?
હા, તો ઘોડી જેની મા બેન હોય ને એ જ ઘોડી ઉપરથી દલિતોને ઉતારે. એ એક વાર નહીં સો વાર કે.
અમારે તો આપણો અમારે તો અમારે તો ત્યાં અહીંયા છે ને, હું ઘોડી હું
એ તમારે ન હોય તો એનો મતલબ એવો છે કે બીજે ક્યાંય નથી હાલતું એમ?
અરે એમને મારે ત્યાં ગામમાં મારે મારે પૂછ્યો, હું તમારે નંબર આપો એને પૂછજો, એને હું મારી ઘોડી ચડાવેલો હતો.
હા, પણ હું એ જ કહું છું કે તમારે ત્યાં વાંધો નથી, તમારે ત્યાં ઘોડી ઉપર દલિતો ચડે તો વાંધો નથી આવતો, તો એનો મતલબ એવો નથી કે બીજે બધે આવું જ હાલે છે.
પણ આ
બીજે વાંધો આવે છે ને, જે વાંધો જ્યાં આવે છે અને જે દલિતોને ઘોડી ઉપરથી ઉતારે છે એને હું કહું છું કે તમારી માં તમારી બેન થતી હોય ને તો જ તમે ઉતારો, નકર ન ઉતારો. કેમ કે કોઈની મા બેન માથે ચડી જાય સારું ન લાગે ને.
ના, આ શબ્દ આ આ આ શબ્દ ઓછા આ આ કાઢી નાખો, આ શબ્દ કાઢી નાખો તમારે.
નહીં, આ શબ્દ જ બોલાય નહીં, આ જ શબ્દ બોલાય ભાઈ. જેની મા બેન ઘોડી થતી હશે ને એ જ દલિતોને ઘોડી ઉપરથી ઉતારે છે. બરાબર, શબ્દ તો આ જ વપરાય હો ભાઈ.
અને વસંત વસંતભાઈ તમે આવું કેમ આટલા બધા હું તમારે
ના ના, કે આડું આડું અવળું કાંઈ નથી કેતો. ઘોડી એક પશુ છે, બરાબર, અને ભારતનો દેશનો હરેક નાગરિક સ્વતંત્ર છે અને ઈ એની રીતે એને સારું લાગે એ ઘોડી માથે બેન, ગધેડી માથે બેન, હાથી માથે બેન, એના બાપની તેવડ હોય હેલિકોપ્ટરમાં બેહે, બરાબર.
હા
એમાં બીજો કોઈ હું કામ ભાઈ ઉતારવા આવે?
હા, તો ઘોડા પર બેહો ને તો શું વાંધો છે?
હા, પણ અમને સારું લાગે ને એમાં તમે બેસીશું. અમને ઉતારવા વાળો હું કામ આવે અમને ઉતારવા? એના બાપના રૂપિયાથી અમે બેસીએ છીએ ઘોડીમાંથી.
કોઈ ઉતારવા નથી આવતો, તમે ખોટા લઈ ચડ્યા છો.
એટલે આ એમની બનાવો બને છે ઘોડીમાંથી ઉતારી.
ખોટા સમાજમાં ખોટા અંદર અંદર આવું ના કરો.
હા, ક્યાંય કોઈ અંદરો અંદર કરતો નથી ભાઈ.
સમાજ બધું.
જે બન્યું છે ને એ જ મેં કીધું છે, બરાબર?
હા,
મને કઈ એવા શોખ નથી બીજા કહેવાના,
હું તો તમારા તો મનસુખભાઈના વિડીયો જોઉં તો મનસુખભાઈને તો બકરી ડબ્બામાં પેઈ ગઈ.
બરાબર? એટલે હું તમને ભાઈ સાંભળો, મારી પાસે લાંબો સમય નથી, મારે કાર્યક્રમમાં જવું છે, હું બીજું કામ કરી રહ્યો છું.
હા, તમારે કામ હોય ને, બહુ મોટા માણસો હોય તો કામ વધારે હોય ને.
હા, તો હું છું જ મોટો માણસ હો ભાઈ, છું જ.
હા હા, કામ હોય ને વધારે તમારે.
હા, એટલે હજી એકવાર કહી દઉં છું કે ઘોડી માથે દલિતો ચડે અને જે ઘોડી ઉપરથી એને ઉતારશે ઈ ત્યારે જ એને ઉતારતો હોય છે જ્યાં ઘોડી એની માં કા બેન થતી હોય છે તો જ ઉતારતો હોય, બરાબર?
હા, ઘોડીવાળી મેટર પૂરી કરો, બીજું કોઈક કામ લ્યો એમ કહો છો.
તો પૂરી જ કરું છું, તમારી જેવા ફોન કરીને પાછું ચાલુ કરાવે.
અરે પણ હું ભૂલી ગયો એ વાત નહીં આપણે.
હા, તો ભૂલી જાઓ. અને.